Hello guys, good evening. તો આજે સાંજનો સમય હતો અને થોડોક ટાઈમ હતો, તો ઈશ્વરે કીધું કે ચલો ચોટીલા જઈએ. એમાંય ઘણા ટાઈમથી અમે આવ્યા નહોતા, તો પછી ચોટીલા આવવાનું નક્કી કર્યું. તો ચલો જઈએ.
દર્શન કરવા જઈએ. મેં ઉપર ચડવાનું ચાલુ કરી દીધું છે ને શ્રીફળ ને એવું લઈ લીધું છે.
હવે ચડીએ અને જોઈએ કેવો થાક લાગે. ઘણા ટાઈમથી નથી આવ્યા આપણે ને.
હા, અમે ઘણા ટાઈમથી ચડ્યા જ નથી, દર્શન કરવા માટે જ નથી આવ્યા.
દિવાળીનો ટાઈમ છે તો પબ્લિક એ વધારે છે અત્યારે. જોઈએ હવે ચડતા જઈએ ને જોતા જઈએ, તમને બતાવશું કેવી મજા આવે.
હા, યોગિતા જાય છે આગળ આગળ, આપણે થાકી ગયા એટલે ધીમે ધીમે જાય છે.
તો અમે અડધો ડુંગરો ચડી ગયા છીએ અને પછી પોરો ખાવા બેસી ગયા. નહીં,
હજી થોડોક અમથો ચડ્યા ને ત્યાં થાકી ગયા.
જઈએ ઉપર જઈને તમને ચામુંડમાના દર્શન કરાવશું.
અહીંયા નીચેનો વ્યૂ બહુ મસ્ત દેખાય છે, આમ નજારો કાંઈક અલગ જ છે. તને મજા આવે છે?
હા, મજા આવે. તમે આ વિડીયો જે જોતા હોય એમાંથી જે લોકો ચોટીલા આવ્યા હોય ને એ લોકો કમેન્ટ કરજો અને ચોટીલાના કેટલા દાદરા છે એ કમેન્ટ કરીને કહેજો.
અમને શ્રીફળ લેતા નથી આવ્યું, અલગ પ્રકારનું શ્રીફળ લીધું. કાઢીને બતાવી દો, આખું બતાવો કેવું શ્રીફળ લીધું. જો આના કામ હશે.
કઈ નહીં, ઉપર
હા, હું હા હું લઈને આવ્યો હોત ને તો મને નીચે બદલાવા મેકલે. એ લઈને એ લઈને આવીને એટલે કાંઈ નહીં, હું લઈને આવ્યો હોત ને તો મને નીચે મેકલે જ્યાં બદલીએ.
ઉપર જઈને બીજું લઈ.
તારી જેવું. થાકી ગઈ.
તો ફાઇનલી અમે ઉપર ચડી ગયા. અમે પંદર મિનિટની અંદર પહોંચી ગયા ઉપર, બરોબર ને?
હમ પંદર મિનિટ જેવું થયું હશે.
પંદર મિનિટ થઈ મારે તો અમે ઉપર પહોંચી ગયા છીએ. ચલો તમને દર્શન કરાવી અને જઈએ ઉપર, બેક સાઈડ કરીને બતાવો.
અંદર ફોન નહીં લઈ જવા દે, થોડા ઘણા દર્શન થશે.
અને અમે આ શ્રીફળ લઈ આવ્યા છે ચોટલી વગરનું.
અમે નહીં, તું લઈ આવીશ.
હા તો પણ એને આપી દીધું તો હું શું કરું? એને મેં નીચેથી કાઢીને કીધું ને કે આ આપો, તો એને એમ કીધું કે ના ના હું તમને આપું, એ લઈ જાઉં. પછી મેં કંઈ ચેક ન કર્યું એટલે લઈને આવતી
અડધે ચડી ગયા ને મેં ચેક કર્યું, એને તો કઈ ચેક જ નહોતું કર્યું.
કા ફાઈટો ને ઊભું, ભલે પૂંછડી વગરનું હતું.
માતાજીના સાક્ષાત દર્શન છે અમારી સાથે, અમારી ઉપર આશીર્વાદ છે, અમારી હારે જ છે માતાજી.
હા હા હા, એવું કહેવાય કે ઊભું શ્રીફળ ફાટે ને તો એ શુભ ગણવામાં આવે, બરોબર ને?
આપણે ઝાંઝરિયા ગયા હતા ન્યાય આમાં આ રીતના જ ફાટ્યું હતું, ખબર?
હા સરસ. ચલો હાલો તો હવે નીચે ઉતરીએ.
દર્શન કરી લીધા, બહુ સરસ દર્શન થયા. તમે વિડીયોમાં જોયા હશે. મેં જેટલું બને એ રીતના વ્યવસ્થિત લેવાની ટ્રાય કરી છે. હવે દાદરા નીચે ઉતરવાના છે,
નીચે તો ફટાફટ ઉતરી જશું. ચડ્યા તો પંદર મિનિટમાં, તો ઉતરી જશું દસ મિનિટમાં.
જોઈએ. તો ઉતરી ગયા અમે નીચે ફાઇનલી.
હમણાં નીચે જશું અને નીચેથી મારે કંકુ લેવાનું છે.
ત્યારે કાંઈક ને કાંઈક લેવાનું જ હોય કાં બધેથી, આમ શોપિંગ તો બધેથી કરવાની, ક્યાંય બાકી નહીં,
હમ થોડુંક થોડુંક તો લેવું જ પડે ને. આમ પુણ્ય પુણ્ય કહેવાય કે બધા ધામમાંથી થોડુંક થોડુંક તો લેવાનું જ, કંઈક નું કંઈક.
બધા શોપિંગ કરવાની છે
એ તો છોકરીઓની આદત.
તો લઈ લો બીજું હું.
હા તો લેશું જ. શું છે આ કંકુ? પોપટ અહીંથી લોટી લેવી ચાલતા. આ તારે ચા પીવા માટે લેવી રકાબી બોલ, આની અંદર પીવાની.
હા, મારે નહીં ચાલે.
આટલી આટલી ચા પીશ ને તો ડાયાબિટીસ કોઈ દિવસ નહીં થાય. પીવી હોય તો લઈ લો બોલ.
ના, મારે ડાયાબિટીસ નથી.
હા તો કાંઈ નહીં મૂકી. ઓલી લોટી છે પાણી ચા મોટી છે, આપણે
એને શું કરું?
આ લેવું
એ શું કામમાં આવે છે?
ચા પીવા.
કાંઈ ચા ન પીવાનું કામ.
તો શું લેવું?
ટેટુ પડાવું છે. જો આ બધી તલવાડો છે,
ગૂગલ.
જ્યોતિ આઈફોન નહીં સો રૂપિયા
પૈસા પૈસા લે પચાસ.
એ લેવાનું.
હા, આ મેં નાના હતા ને ત્યારે બહુ ખાતા હતા.
કેટલા જણા ખાતા પૂછતો,
હે ત્યારે તો રૂપિયાની કેટલી બધી આવતી હતી.
કેટલા જણા ખાતા કમેન્ટમાં કે. અત્યારે ભાવ પૂછતો કેટલો છે?
આનું શું છે ભાઈ? દસ
દસ દસ રૂપિયામાં કેટલી ગોળી છે?
દસ રૂપિયામાં એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ બાર છે, બાર બે ફ્રીમાં.
દસ ગોળી છે, રૂપિયાની એક છે, બાર.
ગામડા વાળા નો સમજે, ઓરિજિનલ તણી આવે. ગામડા વાળા દસ એવી નહીં વેચાતી હોય, દસ રૂપિયાની વેચાતી હોય. ઓરિજિનલ તણી આવે.
મેં સોડા પીધી તો એને ફ્રૂટ ડીશ લીધી.
તારા માટે જ લીધી છે, હું નથી ખાતી.
હમ નામ મારું છે. સારું સારું પોતે ખાય, એ એને ન ભાવે ને એ મને ખવડાવે.
ફ્રૂટ ડીશ મારા માટે લીધી હતી એમ કહેતો હતો તું ખાવાની. અત્યારે કોના હાથમાં છે તમે જો.
એ ખોટી છે. ફોન લઈને મને કહે કે પકડતો એમ કરીને વિડીયો લેવા માટે એમ કર્યું, ખોટું બોલે.
ના, આ માણસ છે ને મને ક્યારનું હેરાન કરે છે. મારે સુઈ જવું તો સુવા જ નથી દેતા. એમ એમ એકલી હળી જ કર કર કરે કે ઊભી થા ઊભી થા, સુવા જ નથી દેતો. જો આ માણસ બરોબર જોઈ લ્યો, વારે વારે હેરાન કરે છે આ માણસ.
ડ્રાઈવરની બાજુમાં હોય તો હોઈ જાય તો પછી મને નીંદર આવે. સમજાવો તમે લોકો આને.
એમાં હું સમજવાનું, જવા દેવાની સીધે સીધી.
નીંદર આવે તો ઘરે જ પડ્યું રહેવાય, આપણે રખડવા ન નીકળે. રાત પડે એટલે હોઈ જવાનું, અમારે ગાડી હલાવવાની મોઢે લગી.
ના ના હા તો લાઈ મને આપી દે, આવે હું હલાવું, તું આ બાજુ હુઈ જા.
હા, લાયસન્સ છે, ગાડી હલાવતા આવડતી નથી. પોતે ઊંઘે છે ને મને કે મને હલાવવા દે. કેમ હલાવવા દેવી એને ગાડી?
ક્યાં ન હળી કરે આમ હુઈ જાવ ને એ ભેગા આમ કે એ ઊભી થા, એ ઊભી થા. જોઈ લે આ બરોબર આ માણસ છે, બધાને હેરાન કરે એવું માણસ છે. જોઈ લે તમે એનો ફેસ સરખો.
બધાને ખબર જ છે કોણ કોને હેરાન કરે ને.
Shut up. હારું હાલ,
ખાસ પરણેલા છે ને એને બધાને વધારે ખબર હશે.
ના હાલ જાગીશ હવે તારી યાર, બસ ઘરે પોગી જાય ને ત્યાં લગી.
જાગવાનું જ છે, જાગીશ નહીં.
તો ચોટીલા દર્શન કરી લીધા, લાલા રઘુવંશીમાં અમે ડિનર કરી લીધું અને ઘરે પહોંચી ગયા છીએ. અને લાલા રઘુવંશીમાં ડિનર કર્યો એનો ફૂલ વિડીયો અમે બનાવેલો છે, જો તમારે જોવો હોય તો નીચે લિંક આપી દઈશું, ચેક કરી લેજો એક વખત અને ફૂલ વિડીયો જોજો, બહુ સરસ છે. અને હવે બસ ઘરે આવ્યા, સાડા અગિયાર થઈ ગયા ઘરે પહોંચ્યા ત્યાં. અને બસ હવે થાકી ગયા ચોટીલાનો ડુંગરો ચડીને. આજે નહીં ખબર પડે ખરેખર, તો કાલે ખબર પડશે કેવો થાક લાગ્યો હોય. તો બસ હવે સૂઈ જઈએ. Good night. અને વિડીયો સારા લાગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કમેન્ટ પણ કહેજો કે વિડીયો કેવાક લાગે છે. બાય.